નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું Ajay Meniya આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણો જે આ મરચીનો પાક છે તેમાં અત્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ અતિશય છે, એટલા માટે એક ફૂગે દેખા દીધા છે. સૌપ્રથમ આપણે એ ફૂગ વિશે વાત કરવાની છે, પછી તેના નિયંત્રણ વિશે વાત કરવાની છે. તો જે લોકોને ખુલ્લા પ્લોટમાં મરચી હોય તો પણ ભલે અને મલ્ચિંગ એટલે કે બેડ પદ્ધતિથી મરચી હોય તોય ભલે. તો ખાસ ઘણા ખેડૂત મિત્રોના ફોન આવ્યા કે ભાઈ આ રીતના પ્રોબ્લેમ થાય છે તો આના માટે એક સચોટ નિયંત્રણ આપો. તો તમે જોઈ શકો છો આ છોડવો છે અને આ તમને કાળી લીટી દેખાતી હોય છે. આ ટાઈપની કંઈક ફૂગ છે. આપણા પાકમાં પણ આની અસર થઈ ગયેલી, પણ જો અહીંયા આ નવી કૂપળ કાઢી છે, અહીંથી આ નવી કૂપળ નીકળી ગઈ છે, કારણ કે દવાનો સ્પ્રે ઓલરેડી લાગી ગયેલો છે. એટલા માટે જો દવાનો સ્પ્રે સમયસર અને ટાઈમ ટુ ટાઈમ ન મારવામાં આવે તો અહીંથી ગળું પડી જતું હોય છે અને છોડવો અહીંથી ભાંગી જતો હોય છે કે ડોકા નીચે પડી જતા હોય છે. વિડીયોમાં સાઈડમાં ફોટાના માધ્યમથી સમજીએ કે આ ફૂગ વાતાવરણજન્ય વાતાવરણમાં વધારે જ ભેજના પ્રમાણે આ ફૂગ આપણા પાકમાં લાગે છે, તો તેનાથી બચવા માટે શું કરવું? તો આજે ફંગીસાઇડમાં એવા બે ટેકનિકલ વિશે આપણે વાત કરવાની છે જે અતિશય ઉપયોગી છે. તો સૌપ્રથમ પહેલું હું તમને જે ટેકનિકલ બતાવવા જઈ રહ્યો છું તે છે બાયર કંપનીનું એલિયટ. આ તમારે ત્રીસથી ચાલીસ ગ્રામ એક પંપમાં નાખવાનું છે. અને ખેડૂત મિત્રો, આ સિસ્ટમેટિક ફંગીસાઇડ છે, એટલે કે છોડવાની અંદર ઉતરીને લાંબા ગાળે તમને કામ આપશે, રિઝલ્ટ આપશે. એટલે ઇન્સ્ટન્ટ ફૂગ આપણા પાકમાં ઓલરેડી લાગી ગયેલી જ છે. તો આની સાથે આ સ્વાલનું જુનિપર જે છે છસો ગ્રામનું પેકિંગ આવે છે, પચાસ ગ્રામ નાખીને આના બાર પંપ કરવાના હોય છે. આમાં મેન્કોજેબ પચાસ ટકા અને થ્રી પ્રોનેટ મેલડી બાર ટકા ડબલ્યુજી ફોર્મમાં આવે છે. આ બંનેનો સ્પ્રે કરવાનો છે સાથે, એટલે કે આ તમારે એક પંપમાં પચાસ ગ્રામ નાખવાનું છે ઝુમીટર, અને એલિયટ તમારે એક ગ્રામમાં ત્રીસ એક પંપમાં ત્રીસથી ચાલીસ ગ્રામ નાખીને એક સ્પ્રે કરવાનો છે, જેથી તમને ટૂંકા ગાળાનું અને લોંગ ટાઈમનું બંનેનું રિઝલ્ટ મળશે. અને બીજી એક પ્રોડક્ટ હું તમને બતાવવા જઈ રહ્યો છું જેનું પણ ખૂબ સારું એવું એક્સો એક્સિલન્ટ રિઝલ્ટ છે. તો હવે બીજી એક પ્રોડક્ટની વાત કરીએ તો આ છે રીડોમિલ ગોલ્ડ. સિઝન્ટાવાળાનું આવે છે રીડોમિલ ગોલ્ડ. આનો પણ તમે સ્પ્રે કરી શકો. આમાં બહુ ઇઝી છે કે પેકિંગ તોડો, અંદરથી પાઉચ નીકળશે. એક પંપમાં એક પાઉચ મેકીને પાણીથી ભરી દેવાનો છે પંપ, એટલે પેકિંગ આપમેળે ઓગળી જશે અને તમારા મોંઘા મૂલા પાક ઉપર ખૂબ સારું એવું રિઝલ્ટ આ બંને ટેકનિકલ આપશે. એટલે કે છોડવાની સંપૂર્ણ તંદુરસ્તી માટે આ તમે સ્પ્રે મારી શકો છો. કોઈ ખેડૂત મિત્રો એવા હોય કે જેને રીડોમિલ ગોલ્ડનો સ્પ્રે મારેલો હોય અને તો પણ ઘણીવાર એવું થતું હોય છે કે આ રીતના ફૂગ દેખા દેતી હોય છે અને તમારા પાકને ઝીણું ઝીણું નુકસાન કરતું રહેતું હોય છે, તો તમે બીજા રાઉન્ડમાં એલિયટ આ ઝુમીટરની સાથે એલિયટ પણ વાપરી શકો છો. એલિયટ એક એવું સિસ્ટમેટિક ફંગીસાઇડ છે જે લોંગ ટાઈમ સુધી તમારા પાકને ફૂગ સામે રક્ષણ આપવાનું કામ કરશે. તો ખેડૂત મિત્રો, આ છે બાયર કંપનીનું એલિયટ. અને તમારા પાકને જો આવો વ્યવસ્થિત સરસ હરે હરોભરો બનાવવો હોય તો આવા વ્યવસ્થિત ટેકનિકલો વાપરવા. અને જે કાંઈ આવી ફૂગ આવે એટલે જે ખેડૂતો છે તે નવીન નવીન ટેકનિકલની ટ્રાય કરતા હોય છે. તો આપણા આપણા વિડીયોના માધ્યમથી તમે સમજી શકો આ ત્રણમાંથી આ છે કે ભાઈ આ ટેકનિકલ મારવાથી શું થશે. તો આ સિસ્ટમેટિક ટેકનિકલ છે. સિસ્ટમેટિક પદ્ધતિ એવી છે કે ભાઈ લોંગ ટાઈમ તમને રિઝલ્ટ આપતી છે અને એનું રિઝલ્ટ થોડું મોડું સ્ટાર્ટ થશે, પણ તાત્કાલિક ઇન્સ્ટન્ટ રિઝલ્ટ માટે તમે આ મેટકો એટલે કે આપણે મેટકો ટાઈપ આવે, મેન્કોજેબ પચાસ ટકા અને થિપ્રોનેટ મેલ્ટી પચીસ ટકા ડબલ્યુજી ફોર્મમાં છે, એ તમને શોર્ટ ટાઈમમાં રિઝલ્ટ આપશે. શોર્ટ ટાઈમનું રિઝલ્ટ અને લોંગ ટાઈમનું રિઝલ્ટ, આ બંને દવા ભેગી કરીને તમારે મારવાની છે તો તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ પણ મળશે. અને આ કોઈ ન વાપરવું હોય તો આ બીજું છે રીડોમિલ ગોલ્ડ, જે સિઝન્ટા કંપનીનું આવે છે. આના પણ બહુ બેસ્ટ ઓફ પરિણામ છે. તો તમારા પાકમાં જે પણ આ ફૂગ લાગેલી છે, આમાં ઓલરેડી સ્પ્રે થઈ ગયો છે એટલે નવી ફૂગ અટકી ગઈ છે અને નવી કૂપળો છોડે કાઢવાની સ્ટાર્ટ કરી દીધી છે. આનાથી લાંબુ નુકસાન આપણે ભોગવવું પડતું નથી. તો ખેડૂત મિત્રો, આવા વિડીયોને તમારા જે કાંઈ મરચી વાવતા અથવા બીજા અન્ય પાક વાવતા ખેડૂત મિત્રો છે એને શેર કરો, જેથી કરીને તેને યોગ્ય ટેકનિકલની માહિતી મળી રહે અને પોતાના પાકમાં યોગ્ય ટેકનિકલ વાપરવાથી ખૂબ સારા પરિણામ મળે મળે અને ખર્ચો પણ ઘટે. એટલા માટે આ મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખાસ કરીને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને તમને આવી આવી નવી નવી અને સારી એ સારી માહિતી સૌપ્રથમ મળતી રહે. ત્યાં સુધી આજથી બીજા વિડીયોમાં ફરીવાર મળશું. જય જવાન, જય કિસાન.